અરુણાચલ પ્રદેશ મુદ્દે વિદેશ મંત્રી એસ જયશંકરે ચીનને સણસણતો જવાબ આપ્યો. કહ્યું, નામ બદલવાથી કંઈ ફરક પડવાનો નથી. હાલમાં વિદેશ મંત્રી ગુજરાતના પ્રવાસે છે, ત્યારે સુરતમાં ચેમ્બર ઓફ કોમર્સ સહિત અલગ અલગ ઇન્ડસ્ટ્રીઝના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ સાથે જ શહેરમાં પત્રકાર પરિષદને પણ સંબોધી, જેમાં તેમણે ડાયમંડ ઇન્ડસ્ટ્રી અને પડોશી દેશ સાથેની અત્યારની સરહદ ઉપર જે પરિસ્થિતિ છે તેને લઈને જવાબો આપ્યા. અરુણાચલ પ્રદેશ મુદ્દે પણ ચીનને વિદેશ મંત્રીએ કડક શબ્દોમાં જવાબ આપ્યો. કહ્યું, હું તમારું નામ બદલી દઉં તો શું એ મારું ઘર થઈ જશે? એટલું જ નહીં, અરુણાચલ પ્રદેશ ભારતનું રાજ્ય છે, પહેલા પણ હતું અને આગળ પણ રહેશે. સાથે જ અરુણાચલ પ્રદેશને ભારતનું અભિન્ન અંગ ગણાવ્યું અને આ નામ બદલવાથી કોઈ ફેરફાર થવાનો નથી તેવું કહ્યું.
मैं आपके घर का नाम बदल दूं तो मेरा घर बन जाएगा क्या? अरुणाचल प्रदेश भारत का स्टेट है, पहले भी था, अभी भी है, आगे भी रहेगा। तो ये नया नाम बदलने से कुछ नहीं होता।